અને વડોદરામાં ભાજપનો વિખવાદ પાલિકાના હોદ્દેદારો સુધી પહોંચ્યો. ચેરમેન અને ડેપ્યુટી મેયરની એકબીજાના વોર્ડમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી. છેલ્લા કેટલાય દિવસથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું સરપ્રાઇઝ ચેકિંગ, પ્રી મોન્સૂન કામગીરીને લઈને વિવિધ વિસ્તારોમાં તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો ડેપ્યુટી મેયરે ચેરમેનના વોર્ડમાં પાણીની સમસ્યા હલ કરવા માટેના પ્રયત્નો પણ કર્યા. ચિરાગ બારોટે સ્થાનિક કોર્પોરેટરને સાથે રાખી દિશા નિર્દેશનો આપ્યા. શહેરના રાજકારણમાં પાલિકા હોદ્દેદારોની દેખાદેખી સામે આવી રહી છે. તો આ વડોદરાની વાત, ચિરાગ પટેલે ચિરાગ બારોટે સ્થાનિક કોર્પોરેટરને સાથે રાખી અને દિશા નિર્દેશનો આપ્યા છે. વધુ માહિતી મેળવીશું અલ્પેશ પાસેથી. અલ્પેશ, વડોદરાના રાજકારણમાં પાલિકાની હોદ્દેદારીની દેખાદેખી દેખાઈ રહી છે અહીંયા.
બિલકુલથી વાત કરવામાં આવે તો વડોદરામાં જે ભાજપનો આંતરિક વિખવાદ છે તે ક્યાંક ને ક્યાંક શમવાનું નામ નથી લેતો. ધારાસભ્યો હોય અથવા તો જે સંગઠનના હોદ્દેદારો હોય ત્યાંથી ફરી અને હરે હવે જે પાલિકાના હોદ્દેદારો છે ત્યાં પહોંચ્યો છે અને પાલિકાના હોદ્દેદારો છે તે એકબીજાની દેખાદેખીમાં આવેલા હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી અને તેઓ છેલ્લા કેટલાય દિવસથી પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કરી રહ્યા છે. ત્યારે આ જ ચેકિંગને લઈને તેઓએ જે ડેપ્યુટી મેયર છે તેમના વિસ્તારમાં પણ ચેકિંગ કર્યું હતું. ત્યારે ત્યારબાદ તરત જ જે ડેપ્યુટી મેયર છે ચિરાગ બારોટ તેમના દ્વારા પણ જે ડોક્ટર શીતલ મિસ્ત્રી છે તેમના વિસ્તારમાં જઈ અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે તેમની સાથે જે સ્થાનિકના જે કોર્પોરેટર હોય અથવા તો જે અધિકારીઓ હોય તેમને સાથે રાખી નિર્દેશ આપવામાં આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક જે શીતલ મિસ્ત્રીનો વોર્ડ છે ત્યાં પીવાનું પાણી સ્વચ્છ ન મળતી હોવાની ફરિયાદ ઉઠી હતી અને તેને જ લઈને ચિરાગ બારોટ છે જે ડેપ્યુટી મેયર છે તે ત્યાં પહોંચ્યા હતા. જોકે હાલ આજે દેખાદેખીનો સમગ્ર કિસ્સો છે તે સામે આવ્યો છે અને ત્યારબાદ સમગ્ર શહેરની અંદર આજે ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ભાજપનો જે આંતરિક વિખવાદ છે તે ક્યાંક ને ક્યાંક હવે ચરમસીમાએ પહોંચે છે. ક્યાંક સિનિયર નેતાઓ નારાજ થાય છે તો ક્યાંક હોદ્દેદારો એકબીજાની જે મનમેળ ન હોવાને કારણે પણ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય છે, તેને લઈને પણ હાલ લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. મહત્વની વાત એ છે કે થોડા દિવસ અગાઉ જ જે ભાજપના એક યુવા મોરચાના જે હોદ્દેદાર સભ્ય હતા તેમણે પણ સંગઠન સામે બાયો ચડાવી હતી અને આજે ફરી એકવાર આજે નગરપાલિકાના હોદ્દેદારો છે તે એકબીજાની દેખાદેખીમાં આવે છે અને રાજકારણમાં પાલિકાની જે હવે દેખાદેખી છે તે ગરમાવો પણ પકડ્યો છે, સાથે સાથે ચર્ચાએ લોકોમાં જોર પણ પકડ્યું છે. મહત્વની વાત છે કે ભાજપનો જે આંતરિક ડખો છે તે ક્યાંક ને ક્યાંક શમવાનું નામ નથી લેતો અને આ જ પ્રકારે એકબીજાની સામે પ્રવૃત્તિઓ કરતા હાલ તો નજરે પડી રહ્યા છે.
જી અલ્પેશ, આભાર તમામ વિગતો બદલ.
જી.
તો વડોદરા શહેરના રાજકારણમાં પાલિકાના હોદ્દેદારોની દેખાદેખી સામે આવી. ડેપ્યુટી મેયર અને ચિરાગ બારોટે સ્થાનિક કોર્પોરેટરને સાથે રાખી દિશા નિર્દેશનો આપ્યા. શહેરના રાજકારણમાં ગરમાવો દેખાઈ રહ્યો છે. ડેપ્યુટી મેયરે ચેરમેનના વોર્ડમાં પાણીની સમસ્યા હલ કરવાના પ્રયત્નો કર્યા. તો પ્રી મોન્સૂન કામગીરીને લઈને વિવિધ વિસ્તારોમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું સરપ્રાઇઝ ચેકિંગ પણ દેખાઈ આવ્યું.